નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું કાયમી લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, મુંબઈ સંચાલિત શેઠ એમ એન સાયન્સ કોલેજ, પાટણની નીચે જણાવેલ ખાલી જગ્યાની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અરજીનો નમૂનો તથા અન્ય જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ www.mnscpatan.org પર મૂકવામાં આવેલ છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ઓપન કરી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેના એનઓસી ક્રમાંક અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. બિન અનામત એટલે કે જનરલ ઓપી ઓપન કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી મુજબની રસાયણ, ભૌતિક શાસ્ત્ર કે બોટની પૈકી ગમે તે એક વિષયમાં B.sc સ્નાતકની ડિગ્રી તેમજ માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ થયેલા હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 20થી 35 અથવા તો સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. સદર જગ્યા સરકારશ્રીના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે મિત્રો. નિમણૂક પામેલ ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે મિત્રો. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં જરૂરી પ્રમાણપત્રોની નકલ સહિત પોતાના સરનામાવાળું 9 ઇન્ટુ 4 જે કવર જોડી અને આચાર્ય શ્રી, શેઠ એમ એન સાયન્સ કોલેજ, પાટણ, કોલેજ કેમ્પસ, રાજમહેલ રોડ, પાટણ 384565ના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી જે અરજી મોકલવાની રહેશે મિત્રો. અગાઉ કરેલ અરજી તેવા ઉમેદવારોએ ફરીથી અરજી કરવાની રહેશે નહીં મિત્રો. રસાયણશાસ્ત્રના ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં તારીખ 13 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરીશું અરજી ફોર્મ તેમજ પરીક્ષા અંગે જે સિલેબસ આપેલો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આગળ વાત કરી તે મુજબ શૈક્ષણિક લાયકાતની માહિતી આપવામાં આવેલી છે તેમજ વયમર્યાદા 20થી 35 વર્ષની રહેશે. સમગ્ર ભરતી પ્રક્રિયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમાનુસાર રહેશે મિત્રો. વખતો વખતના તેમજ સીસીસી પરીક્ષા સરકાર માન્ય સંસ્થામાંથી તેમજ કોમ્પ્યુટર અંગેનો પાયાની જાણકારી ધરાવતા હોવો જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય ભાષાનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ. ઉપરોક્ત જે જગ્યા માટે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે, જે સરકારશ્રીના નિયમાનુસાર. હાલમાં નોકરી કરતા ઉમેદવારોએ અરજી સાથે સંસ્થાની એનઓસી જોડવાની રહેશે મિત્રો. તેમજ નિમણૂક પામનાર ઉમેદવારે આપેલ નિમણૂક પત્રમાં દર્શાવેલ એનઓસી અનુસાર તથા અન્ય શરતો, તમામ શરતોનું પાલન કરવાનું રહેશે મિત્રો. ઉમેદવારોએ અરજીપત્રકના કવર પર લેબોરેટરી આસિસ્ટન્ટ અરજી વંચાય તે રીતે લખવાનું રહેશે તેમજ પ્રશ્ન પરીક્ષાનું જે પ્રશ્નપત્રનું માળખું પણ મૂકવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, લેબોરેટરી આસિસ્ટન્ટ પાર્ટ 1 માટે કોમન પ્રિલિમિનરી પરીક્ષા માટેનું માળખું, સમય 1 કલાક, જેમાં 60 માર્ક્સમાં મિત્રો ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ તથા ગાણિતિક કસોટીઓ 30 30 માર્ક્સનું હશે. જ્યારે જે પાર્ટ એ કોમન પ્રિલિમિનરી પરીક્ષા માટેનું માળખું, જેમાં 2 કલાક 120 મિનિટ માટે 30 માર્ક્સનું બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતું પ્રશ્ન 120 માર્ક, એટલે કુલ 150 માર્ક જે હશે મિત્રો. તમે જોઈ શકો છો, અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે, જે મલ્ટીપલ જે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટાઈપનું રહેશે મિત્રો. દરેક પ્રશ્નનો 1 માર્ક્સ રહેશે. તેમજ ખોટા જે જવાબ સંદર્ભે નકારાત્મક નેગેટિવ માર્કિંગ 0.25 રહેશે મિત્રો. તેમજ ઈનો વિકલ્પ પણ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો. ત્યારબાદ કોમન પ્રિલિમિનરી પરીક્ષામાં જે પરિણામમાં પ્રથમ સાત ઉત્તીર્ણ થનાર ઉમેદવારને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમોના અધીન 1:7ના પ્રમાણમાં પાર્ટ બીની મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે મિત્રો. એટલે કે આ જે મુખ્ય પરીક્ષા છે મિત્રો, તેમજ જે પાર્ટ 1 અહીંયા કોમન પ્રિલિમિનરી પરીક્ષા છે. તો આગળ વાત કરીએ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત શેઠ એમએન સાયન્સ કોલેજ અંતર્ગત જે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેનું અરજીપત્રક આપેલું છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. જેમાં તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો રહેશે, ઉમેદવારનું નામ, કાયમી પત્ર વ્યવહારનું સરનામું, પિનકોડ નંબર સાથે મોબાઈલ નંબર, જન્મ તારીખ, ઈમેલ આઈડી, જાતિ, ધર્મ, શૈક્ષણિક લાયકાત અહીંયા ખાસ લખવાની રહેશે મિત્રો. નોકરી કરતા હોય તો તેની સંપૂર્ણ માહિતી તેમજ આ જે બાંહેધરી પત્રક મિત્રો અહીંયા છે તે મુજબ અહીંયા સહી કરી અને વાંચી અને ત્યારબાદ જે બિડાણ આપેલું છે મિત્રો, જેમાં આધાર કાર્ડ, અનુસ્નાતકની marksheet, SSC marksheet, HSC marksheet, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સ્નાતક માર્કશીટ, સીસીસીનું પ્રમાણપત્ર, નોકરી કરતા હોય તો સંસ્થાનું એનઓસી તેમજ પોતાનું સરનામું લખેલ કવર, એટલે કે જે સરનામું લખેલું હોય તેવું કવર, ટિકિટ ચોંટાડેલ હોય તેવું કવર મિત્રો ખાસ ઉમેદવારમાં જે બિડાણ કરીને જ મોકલવાનું રહેશે મિત્રો. અહીંયા એડ્રેસ આપેલું છે, કોલેજ કેમ્પસ, રાજમહેલ રોડ, પાટણ 384265 પિનકોડ પર જે મોકલવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.